નમસ્કાર. આપણે અગાઉ એક માહિતી પ્રાપ્ત થયેલી કે દરેક રેશન કાર્ડ ધારકોને અનાજની સાથે 1000 રૂપિયાની છે એ દર મહિને સહાય છે એ થવાની છે. જે એનએસએફ અને અન્ય જે કાર્ડ ધારકો છે એના માટે આ સગવડતાઓ હતી. તો આ દર મહિને 1000 રૂપિયા લેવા માટે કઈ રીતે ફોર્મ ભરવું, કઈ રીતે એની આખી વિગત છે એ તમને સ્ટેપ બાય સ્ટેપ ઓનલાઈન માધ્યમથી કઈ રીતે ભરવું એની માહિતી છે આ વિડીયોની અંદર હું તમને આપવાનો છું. તો વિડીયોના અંત સુધી છે એ બન્યા રહેજો, કારણ કે મોબાઈલથી કે કોમ્પ્યુટરથી તમે ઓનલાઈન કઈ રીતે ભરી શકશો, કયા મેનુમાં જવાનું છે એની સરસ માહિતી છે એ આપવાની છે. તો અંત સુધી બન્યા રહેજો અને શરૂ કરીએ આપણે આ વીડિયો, જેથી કરીને છે તમને એનો ખ્યાલ આવે. આપણે સૌ જાણીએ છીએ કે ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારને આર્થિક મદદ થાય એ માટે ગુજરાત સરકાર છે એ તત્પર હોય છે. એમાં ખાસ કરીને 2025માં રેશન કાર્ડ ધારકોને રૂપિયા 1000ની સહાય આપવાનો ઉદ્દેશ્ય મુખ્યત્વે આજે ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારને આર્થિક સહાય અને ખાદ્ય સુરક્ષા પૂરી પાડવાનો છે. વિવિધ સ્ત્રોતો મુજબ કેન્દ્ર સરકાર દ્વારા રેશન કાર્ડ ધારકોને દર મહિને મફત રાશનની સાથે 1000ની નાણાકીય સહાય તેમના બેંક ખાતામાં સીધા જ જમા કરવામાં આવશે. અને આ યોજના છે એ 1 જૂન 2025થી શરૂ થવાની સંભાવના છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ અને પાત્રતા માપદંડો આ પ્રમાણે છે. આપણે જાણીએ કે આનો ઉદ્દેશ માત્ર ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારને આર્થિક રીતે મદદ કરવાનો છે. મિત્રો, અંત સુધી બન્યા રહેજો, કારણ કે હમણાં જ હું તમને લાઈવ કઈ રીતે ફોર્મ ભરવું તેનું સ્ટેપ બાય સ્ટેપ માહિતી આપવાનો છે. પણ પહેલાં આ થોડીક માહિતી લઈ લઈએ આપણે. રોજિંદી જરૂરિયાતો પૂરી કરવામાં સહાય કરવામાં આવે છે. યોજનામાં પારદર્શિતા જાળવી રાખવા માટે અને ડીબીટી એટલે કે ડાયરેક્ટ સીધા બેંક ખાતામાં સહાય છે એ જમા કરવામાં આવશે. પાત્રતા જોઈએ તો અરજદાર રેશન કાર્ડ ધારક હોવો ફરજિયાત છે. વાર્ષિક આવક 2 લાખથી ઓછી હોવી જોઈએ. રેશન કાર્ડ ઈ કેવાયસી કરેલું હોવું જોઈએ. અને અરજી પ્રક્રિયાની વાત કરીએ તો રાજ્યના ખાદ્ય અને નાગરિક પુરવઠાની વેબસાઇટની મુલાકાત લેવી. એ આ બધી કઈ રીતની પ્રક્રિયા છે એના વિશે હું તમને હમણાં જ સમજાવવાનો છું. તમારે રેશન કાર્ડ નંબર, આ ઉપરાંત આધાર કાર્ડ, બેંક પાસબુકની નકલ, આવકનું પ્રમાણપત્ર, રહેઠાણનું પ્રમાણપત્ર વગેરે છે એ અપલોડ કરવાનું રહેશે. એટલે આ બધું છે તમારે કઢાવીને તૈયાર રાખવાનું અને ત્યારબાદ ફોર્મ છે એ સબમિટ કરવાની સાથે જ આ સહાય છે એ સીધા જ તમારા ખાતામાં છે એ આવી જશે. તો હવે જોઈએ આપણે કોમ્પ્યુટરથી કે મોબાઈલથી ગૂગલની અંદર જઈને કઈ રીતે ફોર્મ ભરવું તેની માહિતી હવે આપણે જોઈએ. સૌથી પહેલાં તમારા કોમ્પ્યુટરમાં ગૂગલ બ્રાઉઝરની અંદર નેશનલ ફૂડ સિક્યુરિટી પોર્ટલ ઉપર જાઓ તો તમે ત્યાં આ રીતની એક આખી વેબસાઇટ છે એ તમને જોવા મળશે. એમાં સૌથી પહેલાં રેશન કાર્ડ ડિટેલ્સ NFSAની અંદર જાઓ તો રેશન કાર્ડ ડિટેલ્સની અંદર જશો તો આ રીતની તમને એક આખું મેનુ છે એ જોવા મળશે. તમે જોઈ શકો તો એમાં આ સાઇન ઇન અને રજિસ્ટર, એની અંદર પબ્લિક લોગિન અને ઓફિશિયલી લોગિન એવા બે મેનુ આવશે. એમાં તમે પબ્લિક લોગિનની અંદર જાઓ તો ફરીવાર આ રીતનું આખું એક નવું જ પેજ છે એ ખુલશે. આની અંદર બધી માહિતી છે એ તમારે ભરવાની છે. સૌથી પહેલાં sign in with Aadhaar OTP એવો આવશે, તો ત્યાં તમે તમારો આધાર નંબર છે નાખી શકો છો અને નીચે જો આ કેપ્ચા દેખાય છે એ કેપ્ચા પણ નીચે આપી અને જનરેટ OTPની અંદર જે તમે આપશો એટલે એ આખું તમારું થઈ જશે. ત્યારબાદ વિથ લોગિન આઈડી, તમારે ત્યાં તમારો એક લોગિન આઈડી બનાવવાનું, તમારો જીમેલ છે, નવો પાસવર્ડ ક્રિએટ કરવાનો છે અને આ કેપ્ચા નાખવાના છે. એ બાદ સાઇન ઇન કરવાનું છે. ત્યારબાદ ત્રીજી પ્રોસેસ છે રેશન કાર્ડ નંબર માટેની. તમે જુઓ તો અહીંયા રેશન કાર્ડ નંબર છે લખેલો છે. તમે રેશન કાર્ડ નંબર નાખી અને બાજુમાં રહેલા આ કેપ્ચા કોડ છે દાખલ કરો અને જનરેટ OTP ઉપર આપતા જ તમારું છે એ ફોર્મ ખુલી જશે અને તમે ઓનલાઈન અરજી છે કરી શકો. તો આ રીતે પણ એક સરસ વ્યવસ્થા છે એ રહેલી છે. તમે તમારે ઘરે બેઠા પણ આ સરળતાથી કાર્ય કરી શકો એમ છો. આ ઉપરાંત એક બીજી રીત પણ જોઈએ આપણે, તો એ ગૂગલની અંદર FSC Gujarat તમે છે લખશો ગૂગલ તો તરત તરત આ Food Civil Supervisor and Consumer Affairs Gujarat State portal એવું છે ખુલશે, જે અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહકની બાબતનો વિભાગ ગુજરાત રાજ્ય, આ રીતનું છે એક નવું પોર્ટલ ખુલશે. આની અંદર જુદા જુદા બધા મેનુઓ છે. ખાતાના વડા માટે છે, તમે ક્યાં કાંઈ પુરવઠા માટેની કોઈ તકલીફ હોય, કંટ્રોલની તકલીફ, તો તે બધું તમે કરી શકો. ગ્રાહક સુરક્ષા માટેના જે કાંઈ નીતિ નિયમો છે એ પણ તમે અહીં જોઈ શકો. ઈ સિટીઝનની અંદર ઓનલાઈન ફરિયાદ કરવી હોય તો કરી શકો, માહિતી મેળવી શકો, કાયદા, પરિપત્ર, RCP act, ટૂંકી પ્રશ્નોત્તરી જો કાંઈ તમારે હોય તે તમે અહીં કરી શકો. તમે નીચે આ રીતે સ્ક્રોલ કરશો તો આ બધી રેશન માટેની તમામ વ્યવસ્થા છે એ અહીં આપેલી છે. NFS કાર્ડવાળા માટેની, TPDB કાર્ડવાળા માટેની, ગોડાઉન સંગ્રહ અનાજ પ્રાપ્તિ, દરેક પ્રકારની માહિતી પણ અહીં છે દર્શાવેલી છે. તો આ રીતે સ્ક્રોલ કરશો તમને જોવા મળશે. તમારે કોઈ ઓનલાઈન ફરિયાદ હોય તો તમે અહીંથી છે ફરિયાદ કરી શકો. તમે ગ્રાહક છો, વ્યાજબી દુકાનદાર છો તો એ પણ તમે અહીં છે બતાવવાનું હોય છે.
તમારે કોઈ નવા રેશન કાર્ડ માટે અરજી કરવી હોય ને તો પણ તમે ઘરે બેઠા કરી શકો. નામ કાઢવું હોય, નવું નામ ઉમેરવું હોય, આ બધી જ સગવડતા છે એ ગુજરાત સરકારે ખૂબ સારી રીતે કરેલી છે. તો આ રીતે આખું એ રીતનું ફોર્મ છે. તમારે આ 1000ની સહાય માટે તમે જો કરવું હોય તો આ યોજનાઓ લખેલું છે, એની અંદર તમે ખોલશો તો એની અંદર છે એ આખું એક ફોર્મ ખુલશે અને એ ફોર્મ ખુલતાની સાથે તમે જે કાંઈ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના કહે છે એ બધા જો અપલોડ કરશો તો તમે ફોર્મ છે ભરી શકશો. તો આ રીતની આ વ્યવસ્થા પણ બીજી રીતની.